શરૂઆત કરીએ તો રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ કાર્યવાહી કરવામાં આવી છે. ત્યારે જોઈએ નાગરિકોની સલામતી, સુવિધા અને કામગીરીમાં પારદર્શિતા સુનિશ્ચિત કરવા માટે રાજ્યના સચિવોને જિલ્લા કક્ષાએ જઈને જાત નિરીક્ષણ થકી વિવિધ કામગીરીની સમીક્ષા બેઠક કરવામાં આવી રહી છે. જેને ધ્યાને લઈ વલસાડ જિલ્લાના પ્રભારી સચિવ રેમ્યા મોહને કલેક્ટર કચેરી ખાતે મહત્વના વિવિધ મુદ્દાઓ પર વિસ્તારથી સમીક્ષા કરી હતી. જિલ્લા વહીવટી તંત્ર દ્વારા મહત્વના વિભાગો દ્વારા પ્રેઝન્ટેશન ચાર્ટ થકી કરવામાં આવેલી કામગીરીનો પ્રભારી સચિવને ચિતાર આપ્યો હતો. માર્ગો ઉપર વરસાદી સિઝન દરમિયાન થયેલું ધોવાણ નુકસાન બાદ દુસ્તીકરણની કામગીરી અંગે પ્રભારી સચિવે સમીક્ષા કરી હતી. સચિવશ્રીએ મુખ્યમંત્રીના દિશા નિર્દેશો મુજબ વલસાડ જિલ્લામાંથી પસાર થતા national highway, state highway, panchayat હસ્તકના માર્ગો, નગરપાલિકા બ્રિજોની સ્થિતિ અને કરવામાં આવેલી કામગીરીની સમીક્ષા કરી હતી.
જે વલસાડના પ્રભારી સચિવ તરીકે અહીંયા પ્રવાસમાં સરકારની સૂચના મુજબ જિલ્લા પર આવેલી છું અને આજે બધા વિભાગના અધિકારીઓ સાથે મીટિંગ પણ થઈ ગઈ છે. ખાસ કરીને રોડ્સ, ચોમાસાને લગતા રોડ રિપેર, અલગ અલગ આરએનબી હોય, નગરપાલિકા હોય, નેશનલ હાઈવે હોય, પંચાયત હોય, એ બધી સમીક્ષા કરી છે. અને બ્રિજીસની પણ ઓલરેડી ઇન્સ્પેક્શન આરએનબી અને બધી બધા ડિપાર્ટમેન્ટ તરફથી કરવામાં આવી ચૂક્યા છે અને જ્યાં જ્યાં જે એક્શન લેવાનું છે બધું લેવાઈ ગયું છે. પણ આના કારણે ડાયવર્ઝનના કારણે બીજી કઈ મુશ્કેલી થતી હોય, દાખલા તરીકે જેટ્ટીની વાત થઈ તો એનું પણ ગુજરાત મેરીટાઈમ બોર્ડ જોડે આ જે મેટરો સ્ટેટ લેવલથી જે કઈ મુદ્દાઓ ઉપાડીને નિરાકરણ લાવવાનું છે એ બધી ચર્ચાઓ થઈ ગઈ. એ જે કન્સર્ન અધિકારીઓને રાજ્ય સરકાર તરફથી માનનીય સીએમ સાહેબ પણ આ બધી નિરીક્ષણો કરે છે. ડે ટુ ડે રિપોર્ટિંગ અલગ અલગ વિભાગો કરે છે. અત્યારે અમે અર્બન ડેવલપમેન્ટ ડિપાર્ટમેન્ટમાં હું ફરજ બજાવું છું, તો અર્બન ડેવલપનું ડેવલપમેન્ટનું પણ અમે ડેલી રિપોર્ટ આપી રહ્યા છે કે અલગ અલગ પોટહોલ્સનું જે કેટલા ટર્નઅરાઉન્ડ ટાઈમમાં એ રિપેર કરવામાં આવી રહ્યું છે. અને જેમ જેમ વરસાદનું થોડું ઓછું સ્પેલ થાય, કેમ કે વરસાદ ચાલુ હોય તો પછી રિપેરિંગ શક્ય નથી, પણ વરસાદનું થોડું ઓછું થાય તો ત્યારે આજે વિન્ડો યુઝ કરીને જેટલું થઈ શકે રોડ્સ મોટરેબલ થાય, પબ્લિકને ઓછી તકલીફ થાય, એ રીતની માનનીય સીએમ સરની સૂચના.
વાત કરીએ આંતરરાજ્ય હથિયાર લે વેચ કરતી ગેંગની.